કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આવી જાઓ આપણા નવા બ્લોગમાં બધા. તો આજે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. સવારના વાગી ગયા છે આપણે 8, 8 વાગે ચાલુ કરી દીધો છે, કેમ કે આજે વરસાદ આવી ગયો છે તો પરબારો ટાઈમ મળી ગયો. તો મેં વરસાદ આવી જાય ને એટલે આપણે સીધા ઘરે આવી જાય, નકર તો આપણી ગૌશાળામાં હોય ને આપણી ગાયો અત્યારે છે ને ઊભ્યું છે અને મારે હજી વાસીદું બાકી છે, આજ મેં વાહિંદા હજી કર્યા નથી. અને વરસાદ ખબર નહીં જાતો જ નથી, જાન નામ જ નથી લેતો. મને એવું લાગે અને હાઈતમને આઈટમને બધું કરીને જવું લાગે વરસાદને, એટલે હાઈતમને આઈટમને બધું અહીંયા કરશે. દેવળિયામાં લગભગ રહેવાનું છે, ક્યાંય જવાનું નથી. તો વરસાદ અટાણમાં ભૂકા બોલાવી ગયો, એટલા બધો ખાસ નહીં પણ આવી ગયો નામી એમ. એટલે આપણે ખેતરમાં જવું હોય, કામ કરવું હોય તો ન થાય ને કોઈ દવા છાંટવી હોય, મકાઈ વાઢવી હોય કે હાથી આંખવા હોય તો એવા કામ ના થાય. એવો મસ્ત મજાનો અટાણમાં વરસાદ આવી ગયો છે અને આપણે ખાવાનું બનાવવાનું છે, તો હાલો બનાવી લઈએ. અને ગાયોને આપણે મકાઈ નાખવાની છે, પણ હજી હવે થોડુંક ભર આપી જાય પછી જાઉં મકાઈ વાઢવા. તો બને રહેજો આપણા ધમાકાદાર બ્લોગમાં. ફાઇનલ આપણે આ પોરબંદર કાલ ગયા હતા અને પોરબંદરથી એની ડિસ્પ્લે હમી કરાવીને આવી ગયા ફોનની, અને એનો ફોન તો ઝાકાસ બની ગયો, ઝાકાસ. શું કે ફોન વિશે તમારે શું કહેવાનું? ડિસ્પ્લે કેટલીક મોંઘી પડી?
ફોન થઈ ગયો રેડી. ડિસ્પ્લે મોંઘી તો પડે જ ને, એ મોંઘી જ પડે ને.
હે, ડિસ્પ્લે નાખવી પોહાય કે ફોન લેવો પોહાય?
એ તો ફોન લેવો પડે, પણ આપણા ફોન બદલાવવો ને અટાણે કંઈ હેરાન ન થવું એટલે પછી એમ બદલાઈ નાખ્યું.
તો પણ હું કહેતી હતી એમાં તમને શું વાંધો હતો આઈફોનમાં?
કેમાં? આઈફોન થોડા લેવાય કઈ?
કા એવું નહીં, આ તમે મારો રાખ્યો હતો.
ના રે ના, ફોનમાં એટલો ખર્ચો જ ના કરવાનો હોય તો પેલી વાત.
હવે તમે કોઈ દી મૂંગા મૂંગો કેટલામાં ફોન લીધો હોય? મૂંગા મૂંગો.
મોંઘા મોંઘા 15,000 રૂપિયાથી વધારે ફોન જ ના લેવાય, એટલી આપણી કેપેસિટી જ ના હોય વાપરવાની.
હા, 15,000થી મૂંગો ફોન ના લેવાય,
અટાણે જે સગવડતા કંપનીઓ આપે છે એટલી આપણે ફેસિલિટી ભોગવી જ ના શકીએ તો હું ખોટા ખર્ચા કરવા?
બરોબર છે.
બાનો દેખાવનું કોઈ મહત્વ ના હોય.
તમને ફોનને લાગણી કેટલી
ફોન બહુ જરૂરી છે, ફોનની જરૂર પડે, પણ આપણી જરૂરિયાત હોય એટલી એટલું એમાં બધું આવી જતું હોય તો પછી જરૂર ના હોય એમ.
એમાં આવી જાય, બરોબર.
જે એમાં ના આપણી જરૂરિયાત હોય ને એ ન મળે તો ખર્ચો કરવો પડે, એમાં કઈ લોભ કરવાની વાત નથી.
હમ
પણ આપણી કેપેસિટી જ ના હોય, આપણે જરૂરિયાત જ એટલી હોય કે 10-15 હજારના ફોન પૂરતો હોય એમ આપણે.
હમ
આ તો પછી દેખાવ સારો ને 70% માણસો, હું એમ બધેનું નથી કહેતો, 70થી 80-90% જે છે ને બધા દેખાવ માટે ટૂંકમાં ને પોતાનું સ્ટેટસ એમ.
હમ
એ તો પાસે કંઈક પૈસા હોય તો પછી દેખાવમાં કરવો પડે ને એમ કે
તમારે કોઈ દી તમારી લાઈફમાં કોઈ દેખાવ જ ના આવ્યો ને હવે કાં આવીએ?
ના, એટલે મને કહેતા હોય ઘણા ઘણા, ગાડી લીધી ત્યારે મને બધા, હું કહેતો ને કે અલ્ટો લેવો, કઈ એવું ધ્યાનમાં હોય તો આપણે અલ્ટોડી લેવી, તો બધા હા એમ બધા મસ્કરીમાં સમજતા કે આ થોડા લઈએ એમ.
હા, અલ્ટો ની.
હા, પછી આ ફોન ને લેતો તો, ઓર્ડર કરતો તો ત્યારે એ બધા દાનો ને બધા એવું જ કહેતા હતા કે આ આવા જ ફોન થોડો લેવાય એમ, કંઈક 20-25 હજાર 30,000 વાળો ફોન લે એમ. પણ હવે એટલી આપણી જરૂરિયાત જ નથી તો શું કામ એવો લેવો જોઈએ?
એવું હોય કે.
હા, આ કંઈક હતો 15-17 હજાર રૂપિયા ની કિંમતનો ફોન હતો ને એમાં ઓફરમાં હતો ને આપણે અત્યારે ફોન 2 વર્ષ જેવું થઈ ગયું છે, 2 3 2-2.5 વર્ષ.
તો કેટલા વર્ષ થયા તમે ફોન વાપરો?
હજી બેટરી ને બધું રેડી છે, તે ખર્ચો કરી નાખ્યો.
તો અમે
પછી આમાં જે ડેટા હોય એ ટ્રાન્સફર બધો કરો ના કરવો ને એટલે બને ને ત્યાં સુધી ફોન ન બદલાવવો પડે તો આપણે મજા આવે. બધું એ ઓલા ફોનમાં વળી નાખવું ને બધું અઘરું થવું પડે.
જોયું ને, ફોન લેવાનું થતો નથી, ભલે કે 10,000 ડિસ્પ્લે આવે.
10,000નો ખર્ચો ના કરવો પડે તો પછી 1000 રૂપિયા વાળા ડિસ્પ્લે નાખીને ડેટા નાખી દેવાય બીજા.
તો આજનું વાતાવરણ અમારે કંઈક વરસાદનો માહોલમાં અટાણમાં હસી મજાક થઈ ગઈ છે વધારે, અમારે વધારે જરાક. તો બન્યા રહેજો વિડીયામાં, ધમાકાદાર બ્લોકમાં. આવડી ગયું હવે મને બોલતા, ન કર મને બોલતા ના આવડતું, પેલા શીખવું પડે.
હજી ક્યાં પડે?
હજી નથી આવડતું પણ એટલું ના હાલે એમ. તો ફાઇનલ અત્યારના વાગ્યા છે આપણે 5 અને 5 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે. અને ગૌશાળામાં આપણી અત્યારે ગાયો છે ને ખાઈને ઊભ્યું છે. ગાયોને આપણે મકાઈ નાખી છે, તો ગમતું તો આપણી ખાય છે અને આપણી ગોપી છે, બંછું છે અને વાહિંદા આપણા પડ્યા છે, તો વાહિંદા કરવાના છે. જો જો તો ખરા લાડક્યું યા હું કરો કાદુ, હું કાદુ, ઓહો કાદુ હો, હજી ખાવું ને તો હજી આપણે આને થોડું થોડું નાખશું ને આપણી જમાતા આખીને પાછી આખીને પાછી. હું બેટા જમા ઓયા જમું. તો આપણી જમી ઊભી છે અને આપણા ટાબરિયા પણ, આપણે ટાબરિયાની વિઝિટ કરી તો આપણે ટાબરિયા અત્યારે છે ને રામ હજી ખાય છે અને આ બધા ખાઈ લીધું લાગે. અને ગોમતી આપણી જો ખાય છે, ગોમતી ગોમતી ધીરે ધીરે ખાય, ઠંડુ ઠંડુ, નિરાતે નિરાતે. અને આપણે દર્શન પપ્પા ગયા બહાર, પાર્ટીએ ગયા, વળી પાછા જ કોઈ આવે. થોડુંક ગાડીનું કામ હતું તે બહાર ગયા છે ને હું આખો દિવસ આ ઘરનું નાનું બધાનું કરતી હતી. આજ તો હેલ્પ કોઈ કરવાવાળું હતું નહીં, આ થોડાક બીમારે હતા તો વિડીયો બનાવવાનું કોઈ એટલું વિચાર નહોતો, પણ મેં કીધું હવે કાંઈ મૂકતા હોય તો હાલો બનાવી તો નાખીએ એવું કહું. તો અત્યારે 5 વાગ્યા છે ને આપણે વાહિંદા કરવા છે અને થોડુંક હજી બીજું કામ ઘણું છે મકાઈ વાઢવાના તે, તો એ આપણે બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવશું. અત્યારના વાગી ગયા 6:30 અને 6:30 વાગે આપણી ગાયો ઊભી છે અને ટાબરિયા ઊભા છે અને આનકમને ગાયો બધી આપણી ઊભ્યું નથી, કાંઈક બેઠ્યું છે. અને હા, ગોપુ ને બંસુ બેઠા છે અને ગૌરી ને ગોરલ આપણા ઊભા છે.
ટાબરિયા આપણા વાં છે અને આપણે વાહિંદુ કરી નાખ્યું છે. અત્યારે બહુ વાયરું નથી ખાસ એટલું બધું, થોડું થોડું એમનેમ પડ્યું છે. ને અહીંયા આપણે કીચડ હજી હુકાતો આવે છે, કેમ કે કાયમ વરસાદ આવી જાય તો હજી કીચડ નથી હુકાયો. ગાયોને સારું છે, ગાયોને કોઈને વાંધો નથી. જો વાં જમનાને પણ સારું છે, એની જગ્યા માટે કાંઈ ટેન્શન જેવું નથી. શું આવે ફોનમાં ઝાખું ઝાખું થઈ જાય. અને અહીંયા ગૌરીને પણ સારું છે, ગોરલને પણ સારું છે, બંસીને પણ સારું છે, બધાને બેહવા માટે સારું છે. વાં ગોમતીને રાખી એને સારું છે, ટાબરિયાને પણ સીટું પાથરલ છે એને પણ સારું છે, એને ગાદલા છે. એટલે ગાયો આપણી હેરાન નથી, પણ કીચડ છે ને હાલવામાં નડે. હવે ઉકેડે જાય તો કીચડ, દરવાજે જાય તો કીચડ. વરસાદ પણ જાતો નથી, જવાનું નામે નથી લેતો, કેદી જાય હવે વરસાદ. અને એ હજી ભાટીએથી આવ્યા નથી, તો બન્યા રહેજો વિડીયામાં. ફાઇનલ અત્યારે વાગી ગયા 7. 7 વાગે આપણી ગાયો દોવાઈને તૈયાર થઈ ગયું છે. અને ચલ ગોમતુન રામ બાજુમાં ઊભા, ત્યાં બાંધ્યા બારા, રામને બારો બાંધો. અને ગોરલને આપણે દોવા માટે ત્યાં લીધી હતી. હવે ગોરલને પાછી આપણે અહીં લઈ લેવું. અને આપણી ગૌરી છે. અને આપણે અત્યારે નાખવાની છે મકાઈ. હવે મકાઈ નાખી દઈએ અને પહેલાં કરશું આપણે પાણી, મકાઈ નાખી દઈશું, પછી કરશે આપણું ધૂપ દવા અને પછી બનાવશું જમવાનું. આવી રીતના કંઈક આખો દિવસ અમારો ગયો છે ને તબિયત થોડીક લૂઝ હતી એટલે કંઈ એવો ખાસ કંઈ વીડિયો બનાવ્યો નથી, પણ મેં કીધું હાલો થોડોક વીડિયો બનાવીને મૂકી દઈએ. કાંઈ કાંઈ મૂકતા હોય એટલે આપણે એમ થાય કે મૂકી દઈએ, પણ એવો ખાસ કોઈ વીડિયો બનાવ્યો નથી. અને દર્શન પપ્પા હજી છે ને ભાટિયાથી આવ્યા નથી ને હમણાં તાવના વાહરા છે એટલે તાવ આવી ગયો, પણ ડેન્ગ્યુ ને એવો નથી આવ્યો, ખાલી એમ જ માથું દુખતું હતું. હું આ થોડા થોડા મચ્છર ને માખી થયા એટલે તાવ તો આવવાનો જ છે. અને ન કરે તાવ આવી જાય, આવું એવડું લોઠું સુમાહું થાય ને એટલે ગમે ને તાવ આવી જાય કેમ. ને અમારે જો ધ્યાના પણ આવી છે હોસ્ટેલમાંથી, એને ગાલપી ચોરિયા થયા બે કટે, એ પણ આરામ ઉપર આવી છે. મારે એને ધ્યાનાને પણ મળવા જાવું ગામમાં, પણ 2 દિવસથી આ બહાર વયા જાય ને મારે ગામમાં નથી જવા દઉં. તો ધ્યાનાની મુલાકાત આપણે લેવાના છે. તમે ઘણીવાર આપણી ધ્યાનાને જોયેલી છે, તો એને પણ મોટી માનો કે મોટી માં ક્યાંય આવશો, ફોન આવી ગયો, બે મેસેજ આવી ગયા, હું હજી ગઈ નથી. તો આપણે ગામમાં પણ જવાનું છે, પણ હવે કાલે જવાય તો સારું કહેવાય. આપણે કાલે ધ્યાનાને મળવા જવાનું છે, કેમ કે એટલે ભલે હોસ્ટેલથી આવી અને હું હજી અહીં અહીં ગઈ નથી. એને બિચારીને ગાલ પિસોરિયા થયા, ત્યાં ગાલ પિસોરિયાના તાવના વાહરા બહુ છે. તો આવું કંઈક હતું આજનો વીડિયો અમારો. કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. શેર કર્યા જેવો વીડિયો નથી પણ તે છતાંય શેર કરી દેજો. અને આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબર કરી લેજો આપણી ચેનલ. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. એટલે જ ઘણું થાકી ગયા આખો દી.